મારું નામ રણછોડભાઈ સવજીભાઈ નીનામા. હું ઓડ ગામનો વતની છું, તાલુકો ભિલોડા. અમારે સાહેબ વિનંતી એવી છે કે અમારા ગામના જે સરકારી પડતર 403 સરકારી પડતર જમીન છે અને માર્ગવાળો સર્વે નંબર છે, એમાં થઈને એ સર્વે નંબરમાં થઈને વર્ષો જૂનો ગામ લોકોના ઉપયોગ માટે રસ્તો જાય છે. એ અમારા સરપંચશ્રી અને એમના પરિવારજનોએ એ રસ્તા બંધ કરવા માટે અડચણરૂપ બન્યા છે. આ બાબતની અમે મામલતદાર સાહેબને, માન્ય કલેક્ટર સાહેબને અને દરેક જગ્યાએ લાગતા વળગતા અધિકારીઓને જાણ કરી છે. સૌથી પહેલાં અમે 21/5 રજૂઆત કરી કલેક્ટર સાહેબને અને 19/5, 19/6 અમે મામલતદાર સાહેબને રૂબરૂ મળ્યા અને એના પછી ફરી પાછા 24 તારીખે મામલતદાર સાહેબને રૂબરૂ મળ્યા. રસ્તો ખુલ્લો કરવા માટે રજૂઆત કરી અમે. ત્યારે એમને કીધું કે આ કામ કે તમે ટીડીઓ જોડે જો, એટલે અમે ટીડીઓ જોડે ગયા અને ટીડીઓ સાહેબને વાત કરી અને અમે રજૂઆત કરી. તેમ છતાં કોઈ નિરાકરણ ના આવતા આજે અમે માન્ય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી સરકારી પડતર જે અમારા ગામમાં છે 403, આ સરપંચ અને એમના પરિવારજનોએ દબાણ કર્યું છે એ દૂર કરવા માટે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને આવેદનપત્ર આપીને વિનંતી કરવાની છે કે આ કામ અમને ન્યાય આપો અને જો ન્યાય ન મળે તો અમે હમણાં અનશન પર બેસશું, એવી અમારી સૌની અમારી ઈચ્છા અને લાગણી છે.
હું ડીઆર જાદવ, આદિવાસી અધિકારનો રાષ્ટ્રીય મંચના સલાહકાર. આજે આદિવાસી અધિકાર મંચની Arvalli જિલ્લા સમિતિ અને ઓડના ગ્રામજનો તરફથી આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. ઓડ ગામના પ્રથમ નાગરિક કે જે સરપંચ છે, તેમણે જાહેર સરકારી પડતરની અંદર દબાણ કર્યું છે. 1 એકરની અંદર 4થી 5 મકાનો તાણી બાંધીને અને તેનો જાહેર રસ્તો છે એની અંદર લીસી માટી નાખીને, કાળી માટી નાખીને અવર જવર રોકી છે. એની સામે આજે ઓડ ગામના ગ્રામજનો અહીં આવ્યા છે. અહીંયા પહેલા પણ ગામ લોકોએ અરજીઓ આપી હતી, વારંવાર રજૂઆતો કરી હતી, તેમ છતાં અહીંથી કલેક્ટર સાહેબે એક લેટર લખીને સંતોષ માન્યો છે. ત્યાંના મામલતદારશ્રી ગ્રામજનોને કંઈ દાદ આપતા નથી અને એ લોકો તાલુકા પંચાયત મોકલે છે, તાલુકા પંચાયતવાળા મામલતદારને મોકલે છે, એમ સંતા કુકડી રમ્યા કરે છે અને ઓડ ગામનો પ્રશ્ન ઉકેલાતો નથી. અને ત્યાં એવું બન્યું છે કે વાળ જ ચીબડા ગળે એ રીતે ત્યાંના સરપંચશ્રીએ જાહેર દબાણ કર્યું છે. અને આજે અમે આવેદનપત્ર આપીને માંગ કરીએ છીએ કે સરપંચશ્રી પ્રથમ નાગરિક હોવા છતાં, કાયદાના જાણકાર હોવા છતાં આવું દબાણ કરે તો મામલતદારશ્રી તાત્કાલિક આ દબાણ દૂર કરે અને એમને સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરે.